રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં. મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે.
તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે જે વિજયભાઈ રૂપાણીની સભા રાખવામાં આવી હતી, એ સભાની અંદર આપણા ગુજરાતના ખાસ કરીને ગરીબોના ભગવાન ગણાતા એવા ખજૂરભાઈ નીતિન જાની એ પોતે પહોંચ્યા હતા. આ રૂપાણીની જાહેર સભામાં જઈને ત્યાં પણ એ રડી પડ્યા, કેમ કે સાહેબ તમને ખબર છે કે ખજૂરભાઈ કોઈનું દુઃખ નથી દેખી શકતા ભાઈ. એ ગરીબ હોય કે અમીર હોય, ગમે એનું દુઃખ જોઈ અને સાહેબ રડી પડતા હોય છે. એ મિત્રો છે આપણા ખજૂરભાઈ. અને હંમેશા માટે સાહેબ એમને જે કામ કર્યું છે ખજૂરભાઈએ એ આખી દુનિયા જાણે છે. અને હવે વાત કરવામાં આવે તો ખજૂરભાઈ પણ પહોંચ્યા છે વિજયભાઈ રૂપાણીની જે સભા રાખવામાં આવી હતી, અંતિમ સભા, એ સભાની અંદર પહોંચ્યા. ત્યાં જઈ અને કેટલાક કેમેરાવાળા ભાઈએ ખજૂરભાઈને પૂછ્યું કે તમે શું કહેશો વિજયભાઈ રૂપાણી વિશે, વિજયભાઈ રૂપાણી કેવું જીવ્યા? ત્યારે મિત્રો ખજૂરભાઈએ જે કીધું અને ખજૂરભાઈએ એમ પણ કીધું કે એમની પાસે હું ઘણું બધું શીખ્યો છું, જે જીવ દયા હોય, લોકોની મદદ કરવું, એ સાહેબ મેં વિજયભાઈ રૂપાણી પાસેથી શીખ્યું છે, એવું કહી રહ્યા છે ગુજરાતના સુપરસ્ટાર એવા ખજૂરભાઈ. મિત્રો હવે ખજૂરભાઈનો સાહેબ તમને હમણાં આખો વિડીયો બતાવું છું, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને હું કહેતો છું કે મારા ભાઈઓ તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ભાઈ તો આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. એના માટે જ મારા ભાઈઓ કહું છું કે સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમને સૌથી પહેલાં મળી રહે કે ગુજરાતમાં કોના કલાકારે શું કીધું બધું મળી રહેશે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આજે એમની જે આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે આટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા. હરેક વર્ગ, કોઈ પણ પાર્ટી હોય, હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ, એવું સરળ વ્યક્તિત્વ, જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન નાખરા રાખનારા માણસ. રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ.